કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે કે જે અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ લેવાવાનું છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના બધા જ વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે જે તૈયાર કરેલા છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ છના વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા તફાવત આપો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલું છે અસ્થિ અને કાસ્થિ. તો તે સખત હોય છે, તે પ્રમાણમાં નરમ હોય છે. અસ્થિ તે વળી શકતા નથી, જ્યારે કાસ્થિ તે વળી શકે છે. ત્યાર પછી આપણે જોઈએ સજીવ અને નિર્જીવ. સજીવ ખોરાક લે છે, નિર્જીવ ખોરાક લેતું નથી. સજીવ શ્વસન કરે છે, તે નિર્જીવ શ્વસન કરતું નથી. સજીવ હલનચલન કે પ્રચલન કરે છે, નિર્જીવ હલનચલન કે પ્રચલન કરતું નથી. સજીવ વૃદ્ધિ અને વિકાસ પામે છે, નિર્જીવ વૃદ્ધિ અને વિકાસ પામતું નથી. સજીવ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે, જ્યારે ઉત્તેજનાને નિર્જીવ પ્રતિચાર આપતું નથી. તે પોતાના જેવા બીજા સજીવો ઉત્પન્ન કરી શકે છે સજીવ, જ્યારે નિર્જીવ પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરી શકતો નથી. ત્યાર પછી ત્રીજું, પારદર્શક અને અપારદર્શક વચ્ચેનો તફાવત. તો જોઈએ પહેલું, તેમાંથી પ્રકાશ આરપાર સરળતાથી પસાર થાય પારદર્શકમાંથી, જ્યારે અપારદર્શકમાંથી પ્રકાશ આરપાર પસાર થઈ શકતો નથી. પારદર્શક પદાર્થમાં કાચ અને પાણી આવે, જ્યારે પૂઠું અને દિવાલ જે છે તે અપારદર્શક પદાર્થો છે. ત્યાર પછી ચોથો તફાવત આપણે જોવાનો છે કુદરતી ચુંબક અને કૃત્રિમ ચુંબક. તો જમીનમાંથી મળતા ચુંબકીય પદાર્થને કુદરતી ચુંબક તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે લોખંડના ટુકડા પર ચુંબક ઘસી અને બનાવેલા ચુંબકને કૃત્રિમ ચુંબક તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી બીજું, અનિયમિત આકારનું હોય છે કુદરતી ચુંબક, જ્યારે કૃત્રિમ ચુંબક જે છે તે નિશ્ચિત આકારનું બનાવેલું હોય છે. પાંચમો તફાવત છે સુરેખ ગતિ અને વક્ર ગતિ. તો સુરેખ ગતિ એ સુરેખ દિશામાં ગતિ કરે છે, વક્ર ગતિ વક્ર દિશામાં ગતિ કરે છે. સુરેખ ગતિનો વેગ સ્થિર હોય છે, જ્યારે વક્ર ગતિનો વેગ સતત બદલાયા કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ઝાડ પરથી નીચે પડતા ફળની ગતિ અને વક્ર ગતિમાં જોઈએ તો કારનો વળાંક, ગ્રહોની સૂર્યની આસપાસની ગતિ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલું છે અને સાથે સાથે અસાઇનમેન્ટ પણ આપણે બનાવેલું છે વધારે અભ્યાસ માટેને, એ પણ બ્લુ પ્રિન્ટના આધારે. તો આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની શક્યતા હોય, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ તમામ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તેની રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળશે, એટલે કે સીધી તમે ઝેરોક્સ કરાવીને તેનો અભ્યાસ કરી શકશો. હવે આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની અંદર સવાલની સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થી ખૂબ સારી રીતે અને સરળતાથી તેનો અભ્યાસ કરી શકે. જો તમે વોટ્સઅપ પર આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મંગાવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, વર્ગીકરણ કરો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો નીચેનાનું સુરેખ ગતિ, વર્તુળાકાર ગતિ અને આવર્ત ગતિની અંદર વર્ગીકરણ કરો. તો સુરેખ ગતિ તો ધનુષ્યમાંથી છૂટેલા તીરની ગતિ, નળમાંથી ટપકતા પાણીના ટીપાની ગતિ. વર્તુળાકાર ગતિમાં આવશે ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ અને સાયકલના પૈડાની ગતિ. આવર્ત ગતિમાં આવશે લોલકની ગતિ, સિંચવામાં બેઠેલા બાળકની ગતિ અને પવનથી ડોલતા ઘંટડીની ગતિ. ત્યાર પછી બીજું, નીચેનાનું વિદ્યુત સુવાહક પદાર્થો અને વિદ્યુત અવાહક પદાર્થોમાં વર્ગીકરણ કરો. વિદ્યુત સુવાહકમાં લોખંડની સોય, ચાવી, એલ્યુમિનિયમ, માનવ શરીર. વિદ્યુત અવાહકમાં રેશમ, ઊન, પ્લાસ્ટિક અને ચામડું. પ્રશ્ન નંબર ત્રણ, વૈજ્ઞાનિક કારણો આપો, જેના કુલ બાર માર્ક છે. એમાં પહેલું, માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. તો માછલીના શરીરનો આહાર આકાર હોડી જેવો હોય છે. આવી શરીરની રચનાને ધારારેખીય રચના કહે છે. આ રચનાને કારણે પાણી અહીં તહીં ધકેલાઈ જાય છે, તેથી માછલીને પાણીનો અવરોધ નડતો નથી. તેથી તેના અગ્ર ઉપાંગોનું મીન પક્ષોમાં રૂપાંતર થયેલું હોય છે, જે તરવામાં મદદરૂપ બને છે. માછલીના શરીર ઉપર બીજા મીન પક્ષો હોય છે અને પૂંછડી હોય છે, જે તરવામાં તથા પાણીમાં સંતુલન રાખવા અને દિશા નક્કી કરવામાં સહાયરૂપ થાય છે. આ બધા અનુકૂલનોને લીધે માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. ત્યાર પછી બીજું, ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે. તો ઊંચા પર્વતો પર હવા પાતળી હોય છે અહીં અને હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય છે. પર્વતારોહકોને શ્વસન માટે જરૂરી ઓક્સિજન ત્યાંની હવામાંથી મળતો નથી. આથી ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે. ત્રીજો સવાલ, અંધારા ઓરડામાંની વસ્તુ આપણે જોઈ શકતા નથી. તો વસ્તુ પર પડતો પ્રકાશ પાછો ફેંકાય, આપણી આંખમાં પ્રવેશે તો તે વસ્તુ જોઈ શકાય. અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી, તેથી વસ્તુ ઉપર પ્રકાશ પડતો નથી અને આપણે વસ્તુને જોઈ શકતા નથી. ત્યાર પછી ચોથો સવાલ, દિશા જાણવા માટે વપરાતા હોકાયંત્રમાં ચુંબકીય સોયનો ઉપયોગ લેવાય છે. તો ચુંબકીય સોયને ક્ષમક ક્ષિતિજ સમતલમાં છૂટથી ફરી શકે તેમ ધરી ઉપર ગોઠવતા તેનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશા અને દક્ષિણ ધ્રુવ દક્ષિણ દિશા બતાવે છે. આ પરથી દિશાઓ જાણી શકાય છે. તેથી દિશા જાણવા માટે વપરાતા હોકાયંત્રમાં ચુંબકીય સોય ઉપયોગમાં લેવાય છે. પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ બાર માર્ક છે. એમાં પહેલું, ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? તો નીચેના કારણોસર ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી.
બીજું, આકાશમાં ખસતું વાદળ સજીવ છે કે નિર્જીવ, શા માટે? તો આકાશમાં ખસતું વાદળ નિર્જીવ છે, તેના કારણો નીચે મુજબ છે. વાદળ પવનના બળની બળથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. વાદળ પોતાની જાતે ખસતું નથી, તેથી આ સજીવનું પ્રચલનનું લક્ષણ નથી. વાદળ સજીવના અન્ય લક્ષણો પણ ધરાવતું નથી, જેમ કે વાદળ ખોરાક લેતું નથી, શ્વસન કરતું નથી, વૃદ્ધિ પામી યુવાન બનતું નથી કે પ્રજનન કરી અને બીજ ઉત્પાદન બની કરી શકતું નથી. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, તમારા ઘરમાં હોય તેવા પ્રકારના પ્રકાશના ચાર સ્ત્રોતોની યાદી બનાવો. તો ઘરમાં હોય તેવા વીજળીનો બલ્બ, ફાનસ, મીણબત્તી, ટ્યુબલાઇટ અને ટોર્ચ. ચોથું, વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? તો વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે નીચે મુજબની કાળજી રાખીશું. પ્લગમાં સીધા વાયર કદી જોડીશું નહીં. બે વાયર જોડતી વખતે અવાહક ટેકનો ઉપયોગ કરીશું. પાણીવાળી હાથે સ્વિચને અડકીશું નહીં. વિદ્યુત ઉપકરણ જોડતી વખતે સ્વિચ બંધ રાખીશું. વર્ગમાં વિદ્યુતને લગતા પ્રયોગો કરતી વખતે વિદ્યુત કોષનો ઉપયોગ કરીશું. તેરમું, ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકાર જણાવો. તો ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકાર ચુંબક નીચે મુજબ છે. લંબઘન પટ્ટી આકારનો ગજિયો ચુંબક, ઘોડાની નાળ આકારનું ચુંબક, સોયાકાર ચુંબક, નળાકાર ચુંબક, બોલ એન્ડેડ ચુંબક અને કંકણ આકાર ચુંબક. પ્રશ્ન નંબર પાંચ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ છ માર્ક છે. તો નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે, તો ખોટું. માછલી મીન પક્ષ વડે શ્વસન ક્રિયા કરે છે, તો ખોટું. કોઈ પણ વસ્તુનો પડછાયો હંમેશા વસ્તુ જેવો જ હોય છે, તો ખોટું. વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે, તો ખોટું. ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, તો ખરું. હવામાં પાણીની વરાળ માત્ર ચોમાસામાં જ હાજર હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો, જેના કુલ છ માર્ક છે. તો અંધારા ઓરડામાં પડેલું પુસ્તક આપણે કેમ જોઈ શકતા નથી? તો વસ્તુ પર પડતો પ્રકાશ પાછો ફેંકાય, આપણી આંખમાં પ્રવેશે તો તે વસ્તુ જોઈ શકાય. અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી, તેથી વસ્તુ ઉપર પ્રકાશ પડતો નથી અને આપણે વસ્તુને જોઈ શકતા નથી. બીજું, હવાનો ઉપયોગ વ્યવહારમાં ક્યાં ક્યાં થાય છે તે જણાવો. તો હવાનો ઉપયોગ વ્યવહારમાં નીચેના કાર્યોમાં થાય છે. સાયકલ, સ્કૂટર, રિક્ષા, મોટરકાર, ટ્રક, વિમાન અને ગાડાના પૈડામાં હવા ભરવામાં આવે છે. કપડાં સુકાય છે તે પણ હવાને આભારી છે. બીજના ફેલાવામાં તથા પુષ્પની પરાગરજના ફેલાવામાં મદદ કરે છે. સઢવાળી હોડી, ગ્લાઇડર અને પેરાશૂટને ગતિ કરવામાં મદદરૂપ થાય છે અને પક્ષીઓના અને વિમાનના ઉડ્ડયન માટે હવા જરૂરી છે. ત્યાર પછી ત્રીજો સવાલ, પર્વતીય વિસ્તારની વનસ્પતિઓનો આકાર શંકુ આકાર હોય છે. તો પર્વતીય વિસ્તારમાં ઠંડી અને બરફ વર્ષાને કારણે વૃક્ષો શંકુ આકારના ડાળીઓ ઢળતી અને પાંદડા સોયાકાર હોવાથી વરસાદના પાણીને તથા બરફને સરળતાથી નીચે સરકાવા દે છે. તેઓ પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા અલગ પ્રકારનું અનુકૂલન ધરાવતા હોય છે. પ્રશ્ન નંબર છ, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓમાંથી નીચે આપેલા નમૂનાઓનું નિર્માણ કેવી રીતે કરી શકાશે તે વર્ણવો, જેના કુલ ચાર માર્ક છે.
તો પિનહોલ કેમેરા. સાધન સામગ્રી આપેલી છે. ત્યાર પછી અહીંયા પદ્ધતિ આપણને આપેલી છે. પિનહોલ કેમેરા વડે વસ્તુઓના પ્રતિબિંબ જોવા માટેની વિગત પણ દર્શાવી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર સાત, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, લંબાઈનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે, તો મીટર. એક મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબ આવશે સો સેન્ટીમીટર. ત્રીજું, બે શહેર વચ્ચેનું અંતર માપવા માટેનો વ્યવહારિક એકમ ખાલી જગ્યા છે, તો કિલોમીટર. પાંચ કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો જવાબ આવશે મીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર લખો, જેના કુલ આઠ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, વનસ્પતિઓ અને પ્રાણીઓ કઈ કઈ રીતે વાતાવરણમાંના વાયુઓની આપલે માટે એકબીજાને મદદરૂપ કરે છે? તો સમગ્ર પ્રશ્ન જે છે તેનો ઉત્તર તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ સરળતાથી આપણે દર્શાવેલો છે. ત્યાર પછી બીજો સવાલ, બસ નિર્જીવ છે કે સજીવ, આમ કહેવા માટે તમારા મંતવ્યો જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સજીવ છે કે નિર્જીવ તે કહેવા માટેના મંતવ્યો દર્શાવ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ફરકડીની મદદથી હવાની હાજરી દર્શાવતા પ્રયોગનું વર્ણન કરો. તો આ પ્રયોગ પણ અહીંયા ખૂબ સરસ રીતે આપણે દર્શાવ્યો છે. વચ્ચે એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે ધોરણ ત્રણથી આઠના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે તૈયાર કરેલા છે. અસાઇનમેન્ટની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો લીધેલા છે, જેથી દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ જે પ્રશ્નપત્ર છે અથવા તો જે અસાઇનમેન્ટ છે તેમના સમગ્ર સોલ્યુશન જે છે એ અસાઇનમેન્ટ અને પીડીએફના સમગ્ર સોલ્યુશનની જે પીડીએફ છે એ પણ તમને આપણા વોટ્સઅપ નંબર પરથી મળી જશે. અને સાથે સાથે આ જે પીડીએફ છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર મળશે, એટલે કે સીધી તમે એની ઝેરોક્સ કરાવીને ઉપયોગ કરાવી શકશો. અને આ પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટની અંદર પ્રશ્નોની સાથે સાથે જવાબ પણ લખેલા છે, જેથી દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે તેનો અભ્યાસ કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ છ માર્ક છે. એમાં પેલું, કારખાનામાં ભઠ્ઠીની ઉપર ઊંચી ચીમની રાખવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ રીતે આ પ્રશ્નનો ઉત્તર આપણે દર્શાવ્યો છે. ત્યાર પછી બીજો સવાલ, ઊંટ રણમાં જીવી શકે છે, કારણ આપો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ ખૂબ સરસ રીતે આપણે દર્શાવ્યો છે. મિત્રો, ધોરણ છના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સમગ્ર સોલ્યુશન જેનું જે અસાઇનમેન્ટ છે તેમનું પણ અસાઇનમેન્ટના પણ સમગ્ર સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.